કેવી ઠંડી છે, બાપ રે બાપ. પ્રિયંકાબેન, એ પ્રિયંકાબેન, સાંભળો ને.
બોલો મંજુબેન.
શું કરો છો તમે? ઠંડીની થીજી ગઈ.
આ જો, દાડમ સુધારવું છે.
તમને એક વાત પૂછો, આ તમે સાડી પહેરી છે પ્રિયંકાબેન?
નારના ડ્રેસ પહેર્યો છે.
તમે ભલે ડ્રેસ કહેતા, મને ખબર છે તમે આ સાડી જ પહેરી છે પ્રિયંકાબેન.
એમને ખબર છે તો કેમ પૂછતા હશે તમે?
પ્રિયંકાબેન, 2 મિનિટ કે બોલતે ને, મારા જીજાજીનો ફોન છે.
એમને મારું ઘર તો મને બોલવા ના પાડો, બહાર જઈને વાત કરો.
એક મિનિટ વળી. હા, બોલો જીજાજી. હા, મારી બેન બાધે જ નહીં, ગાય જેવી છે કેવી.
તો ગૌશાળા હું કેવું તું ને?
એક મિનિટ હો જીજાજી. પ્રિયંકાબેન, બોલો ના પડી છે ને, ચૂપ રહીને 2 મિનિટ. સાંભળો જીજાજી, મારી બેન ભલે તમારી સાથે બાંધતી, પણ તમારે એની સામે કાંઈ બોલવાનું નથી, ઓકે? અને જો એ એક દિવસ ચાનું બનાવીને આપે ને તો તને હું શીખવાડી દઉં ચા કઈ રીતે બનાવવાની. સાંભળો, પહેલા એક તપેલી લેવાની, પછી એમાં પાણી નાખવાનું, ચા નાખવાની, ખાંડ નાખવાની અને ઉકળી જાય ને પછી એમાં દૂધ નાખવાનું, પછી આદુ નાખો તો આદુ ને ઇલાયચી નાખો તો ઇલાયચી નાખીને ઉકાળી નાખી, પછી તમે ચા પી લેજો, બરાબર છે?
બે બાધકડા, તમે બે બેનું બાધકણી છો.
જો પ્રિયંકાબેન, પાછું તમે વચ્ચે બોલ્યા, કાંઈ બોલતા નહીં એક મિનિટ સુધી. સાંભળો જીજાજી, અને સાંજે નો બનાવી દે તો ખીચડી બનાવી નાખજો. ખીચડી બનાવતા ન આવડે તો મને ફોન કરી દેજો, શીખવાડી દઈશ તમને. પણ મારા બેનને કાંઈ કહેતા નહીં તમે, બરાબર છે?